નમસ્કાર, મારી યુટ્યુબ ચેનલની અંદર આપનું સ્વાગત છે અને હું છું darshan_chaudhary. હવે આપણે જે બે દિવસની જે આગાહી અને જે ગુજરાતનું પૂર્વાનુમાન કરવામાં અસફળ રહ્યા, કારણ કે અમે હતા થોડી જે રાજકોટ બાજુની ખેતીવાડીની મુલાકાતે, એટલે જે પૂર્વાનુમાન ના કરી શક્યા તેના બદલ હું માફી ચાહું છું. હવે આપણે જે એકત્રીસ તારીખે જે બનાસકાંઠા જિલ્લાના ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા જિલ્લો, મહેસાણા, પાટણ અને જે બનાસકાંઠાના જે ઇલાકા છે, તાલુ તાલુકા કહી શકાય આપણે, દિયોદર તાલુકો, ભાભર, તે અન્ય ઘણા જગ્યાએ સારો વરસાદ આપણને જોવા મળે છે બે દિવસથી. અને વાત કરીએ પહેલી સપ્ટેમ્બર, ઓગસ્ટ તો પૂરો થયો, સપ્ટેમ્બર હવે આવ્યો છે, એટલે સપ્ટેમ્બરમાં જે પહેલી તારીખનું પૂર્વાનુમાન આપણે ગુજરાત માટે કરીએ કે ગુજરાતના જે ઉત્તર ગુજરાતના ભાગો આપણે કહી શકાય, બનાસકાંઠાથી લઈને છે એક પાલનપુર અને થરાદ સુધીનો વિસ્તાર, જ્યાં વરસાદમાં ભારે કમી જોવા મળશે. હવે બફારો જોવા મળશે અને ભેજ થોડોક વધુ જોવા મળશે અને બપોર પછીનું તાપમાન થોડુંક રાહતમય થઈ જશે, પણ જે દસ વાગ્યાથી લઈને બે વાગ્યા સુધીનો જે સમય રહેશે તેમાં તાપમાનમાં બહુ વધારો જોવા મળશે અને વરસાદ ક્યાંક થોડું થોડા સમય માટે જ ક્યાંક વરસાદ થઈ શકે છે, ગાજવીજ થઈ શકે છે, ક્યાંક પવન ફૂંકાઈ શકે છે, પણ વરસાદની માત્રા જે નહીવત જોવા મળશે. વાત કરીએ ભુજ અને કચ્છની. કચ્છ કચ્છ જિલ્લો એવો છે જે આમ તો જે વરસાદ જે ઋતુ દરમિયાન, વરસાદની ઋતુ હોય તે દરમિયાન આમ તો સૂકો જોવા મળતો હોય છે, પણ આ સાલ જે વરસાદની માત્રા હતી તે કચ્છમાં થોડી વધુ જોવા મળી હતી. કારણ એ છે કે જે બંગાળની ખાડીના પવનો અને અરબ સાગરના પવનો અને જે સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે કચ્છમાં સારો એવો વરસાદ આપણને જોવા મળ્યો છે બે મહિનાની અંદર. અને હવે વાત કરીએ જો સૌરાષ્ટ્રની, તો સૌરાષ્ટ્રના ઘણા બધા ભાગોમાં વરસાદ નહીં નહીવત રહે છે અને હવામાન એકદમ સાફ જોવા મળશે. સાફ હવામાન અને જે ઉમસ અને બફારો છે તે થોડોક લોકોને પરેશાન કરી શકે છે. અને જે પહાડી વિસ્તાર છે, જે ગીર સોમનાથ આપણે કહી શકાય, ગીર અને જુનાગઢના વિસ્તારમાં ત્યાં થોડું ભેજનું પ્રમાણ વધુ રહે છે, જેથી જે પહાડી વિસ્તારમાં જે પર્યટકો માટે જે ધુમ્મસનું વાતાવરણ થોડું અનુકૂળ જોવા મળતું આપણને જણાશે. હવે વાત કરીએ આપણે જે દક્ષિણ ગુજરાત છે, દક્ષિણ ગુજરાતની અંદર જે આપણે વલસાડથી લઈ અને વડોદરા વડોદરા સુધી અને સુરતનો અમુક વિસ્તાર જે વરસાદથી ઘેરાયેલો આપણને જોવા મળશે. ઘણો વરસાદ નહીં જોવા મળે, પણ નહિવત વરસાદની ત્યાં આશંકા આપણને વ્યક્ત થતી જોવા મળી રહી છે. હવે વાત કરીએ દાહોદથી લઈ અને જે નર્મદા જિલ્લો આવેલો છે તે સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધીના જે તમામ વિસ્તારો છે ત્યાં અમુક સ્થાનોએ હળવાથી મધ્યમ ઝાપટા પડી શકે છે અને અમુક જગ્યાએ ગાજવીજ સાથે થોડો વરસાદ પણ જોવા મળી શકે છે. ઘણો વરસાદ તો નહીં જોવા મળે, પણ જે અમુક જિલ્લાઓ છે અને અમુક તાલુકા છે ત્યાં થોડો સારો એવો વરસાદ આપણને જોવા મળશે. હવે વાત કરીએ મધ્ય મધ્ય ગુજરાતની, તો મધ્ય ગુજરાતની અંદર જે મહેસાણા, અમદાવાદ, જે સુરેન્દ્રનગર સુધીના ઇલાકા છે તેમાં અમુક જગ્યાએ ઝાપટા સ્વરૂપે વરસાદ જોવા મળે કે તો ક્યાંક નહીં જોવા મળે, કારણ કે જે વરસાદી સિસ્ટમ હતી જે થોડી દૂર જતાં જે પવનો હતા તે ફરીને જે અરબ સાગરથી લઈને જે પવનો આવતા હતા તે ડાયરેક્ટ દિલ્હી સુધી અને રાજસ્થાનના ઇલાકામાં જઈ રહ્યા છે, જેના કારણે વરસાદની માત્રા આપણા હવે ગુજરાતમાં ઓછી થતી રહે છે. તો આ હતું જે આપણે પહેલી સપ્ટેમ્બરનું મોસમ પૂર્વાનુમાન. જો વીડિયો પસંદ આવ્યો તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.